ધાનેરા નગરપાલિકાની 28 બેઠકોની પર સ્થાનિક સ્વરાજની ચૂંટણી યોજાય તે પહેલા જ પહેલા બેઠકોની થઈ ફાળવણી કરવામાં આવી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીની જાહેરાત પહેલા સરકાર દ્વારા સ્થાનિક સ્વરાજ બેઠકોની ફાળવણી કરવામાં આવી છે, જેમાં રાજ્યની 79 નગરપાલિકાઓની બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. ધાનેરા નગરપાલિકાની 7 વોર્ડની 27 બેઠકોની પણ ફાળવણી કરવામાં આવી છે. ચૂંટણી પંચ હવે ટૂંકા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. ધાનેરા નગરપાલિકાની આગામી સામાન્ય ચૂંટણીને લઈ 7 વોર્ડનું સીમાંકન તેમજ અનામત બેઠકોની ફાળવણીનો આદેશ રાજ્ય ચૂંટણી આયોગમાંથી કરવામાં આવ્યો છે. ધાનેરા નગરપાલિકામાં વોર્ડની સંખ્યા 7 છે અને આ 7 વોર્ડમાં 28 બેઠકો આવેલી છે, એટલે કે એક વોર્ડમાં 4 બેઠકોનો સમાવેશ કરવામાં આવેલો છે. બેઠકોની વાત કરીએ તો ધાનેરા નગરપાલિકાની 28 બેઠકો માટે 14 બેઠકો સ્ત્રી ઉમેદવાર માટે અનામત છે, જેમાં અનુસૂચિત જાતિ, અનુસૂચિત આદિજાતિ અને પછાત વર્ગ સ્ત્રી સહિતની બેઠકોનો સમાવેશ થાય છે. અનુસૂચિત જાતિ માટે 4 અનામત બેઠક છે, જેમાં 2 બેઠકો અનુસૂચિત જાતિ સ્ત્રીની છે. અનુસૂચિત આદિજાતિ માટે અનામત બેઠકની સંખ્યા 1 છે. એક બેઠક અનુસૂચિત આદિજાતિ સ્ત્રી છે, જ્યારે પછાત વર્ગ માટે અનામત બેઠકની સંખ્યા 8 છે. તેમાં પણ 4 બેઠકો સ્ત્રી વર્ગની છે, જેમાં કુલ 20 બેઠકો અનામત છે, જ્યારે 8 બેઠક સામાન્ય છે. રાજ્ય ચૂંટણી આયોગ દ્વારા નવા સીમાંકન સાથે બેઠકોની ફાળવણી કરવામાં આવી છે. રાજ્યમાં 27% અનામત લાગુ થતાં બેઠકોની ફાળવણી થતાં સીમાંકનમાં ફેરફાર થાય છે. ધાનેરા નગરપાલિકામાં પણ પછાત વર્ગની બેઠકોમાં વધારો થયો છે.